ગુડ મોર્નિંગ મિત્ર, અત્યારે અમે ઉપર આવ્યા છે અને બ્લોગ ચાલુ કર્યો છે અમે. આજ તો વરસાદ પડે એવું લાગે છે ભાઈ. તો ચચુ, ત્યાં શું પકડ્યું?
કુંડી.
ચચુએ તો ફૂદી પકડી બાપા.
પતંગ પતંગ ગયો.
ચો.
આઈ જો કારું.
હાલી ફૂદી પકડી જો, કારી છે.
હમ એ
ઉડા નાખ. હા, મારી નાખીને તે
મારેલી છે. આઈ ગાડી હતી, આઈ ગાડી મારેલી. મારી ચીબડે ખાધી હતી.
મારી નાખી ભાઈ. શું તે આ બોર કાપવાની થઈ ગઈ છે જો. કાલ કાપી નાખજે, બરોબર?
સારું, ચાલ વરાઈ જશે.
કાપી નાખે ને, કાપી નાખજે કાલે.
મને બોરું ચડવાનું.
કઈ બોરો થયા?
આ નો ને ના.
આ સીઝન વગરનો બોરો હતો હે ના હોય.
અરે મને આનો આવ્યું.
આપણે નીચે જઈએ, હેડો. નીચે ખાવાનું શું બનાવ્યું છે? આ અમારા ગામનો નજારો છે જો, એટલો મસ્ત દેખાય છે.
ઓય,
હવે ખાવાનું થઈ ગયું.
થઈ ગયું.
શું બનાવ્યું છે?
ડુંગળી શેકી, ડુંગળી ને ટામેટું.
કમ્પ્લીટ બન્યું છે. ફટાફટ બનાવી દે, આજે ભૂખ લાગી છે.
ભૂખ લાગી.
આજ ખાધા મજા નહીં આવે ને.
ચમચ ખાધું નહીં?
ના.
ભીંડાનું શાક બનાવેલું એટલે.
ભીંડાનું શાક તો ચમ હે?
કોરું કોરું.
કોરો તો તારે કોરું જ છે ને.
હમ અત્યારે કોરું જ છે. પણ મસ્ત
આ રોય, આ રોય એવું કરી રાખી છે. શું બનાવો?
ખીચડી વઘારો.
ખીચડી માર હાથર.
તાર હાથા સ્પેશલ ના હોય.
હા, સ્પેશિયલ.
હતા.
તમારે બધો નહીં ખાવાનું.
દેશી ચૂલો ભાઈ જો.
ફિલ્ટર તૈયાર હો જાવ ખીચડી.
ખીચડી ચાવલ ચાવલ ચાવલ.
ખીચડી તો બનાવી દીધી. હેડો ખાઈ લઈએ, હેડ ફટાફટ કાઢે.
આમ બનશે શું કરે?
બંસુડા,
એ
ફોન ચાલુ કર્યો. હું પપ્પાને ખોસ ફોન જોયો ચમચે
ગેમ રમા ગેમ.
ગેમ રમે.
હોવે, ગેમ રમા.
આ પપ્પા આવે એટલે હું કહું છું, બોલે.
જો જો ને, આ જો
પપ્પા આવે એટલે હું કહું છું છ
માંડી.
એ બનશે તને જોઈને બંધ કરી દીધું ને.
મારે ન્યા જતો નહીં ને ભાઈ ફોન જોવો આવો. ખેતરમાં ભાઈ ભેંસો ચારવી હોય તો ઘેરે છે, બરાબર? ભેંસો ચારવા રહેવું છે ને ઘેરે.
આ જોઈ લેજો,
બીજી વધની ગાયો લઈ આલો તને.
આ જોઈ લે.
બીજી વધની ગાયો તને લઈ આલો રે. બે વધની બધા છે મમ્મી, બરાબર?
એવું જ કરવાનું.
બે વધની હોય બધાડવાની. બોય ફોન જોઈને દે રહેવાનું તારું, બરાબર?
મારી વિડીયો ગમી હોય લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. બીજો બ્લોગમાં તમને પછી બતાવીશ.